છોતેરમાં ગણતંત્ર દિવસની કરાઈ ઉજવણી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રધ્વજ લહેરાવીને કરાઈ ઉજવણી. સુરત પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ રહ્યા હાજર. છોતેરમાં ગણતંત્ર દિવસના રોજ પોલીસ કમિશનરનું મહત્વપૂર્ણ નિવેદન. લોકોના જીવ બચાવવા પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. પોલીસ કમિશનર અનુપમ ગેહલોતે જણાવ્યું, વર્ષ બે હજાર ચોવીસમાં બસો ને છન્નું લોકોના એક્સિડન્ટથી મોત થયા. મોતને ભેટનારામાં ટુ વ્હીલર ચાલક વધુ છે. લોકોને અપીલ છે કે પરિવાર ઘરે રાહ જુએ છે, વાહન ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરો. પરિવારમાં આવી દુર્ઘટના ન થાય તે માટે પણ પોલીસની કામગીરી. પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. લોકોને હેલ્મેટ પહેરવા માટે અપીલ કરાઈ. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news nine Gujarati, Surat.